વાલા ભક્તજનો, ગઈકાલે જેઠ સુદ દશમ મહારાજની તિરોધાન લીલાનો દિવસ. ભગવાન સ્વામિનારાયણે આ લોકમાંથી મનુષ્ય લીલા હંકેલી અને સ્વધામ ગમન, પોતાને ધામમાં વિદાય લીધી. વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ વિદાય ક્યારેય નથી લેતા, પરંતુ આ ધરતીનો મનુષ્ય લોકનો ક્રમ ભગવાને પણ સ્વીકારી લીધો, તો પછી આપણે તો સ્વીકારવો પડે. બાકી ભગવાન તો પ્રગટ છે, પ્રગટ. ગઢપુરની અંદર સંતો ભક્તોની હાજરીમાં ભગવાન સ્વામિનારાયણ કીધું કે સાધુ બ્રહ્મચારી પાળા સુણી લેજો રે, ગોપાળ સ્વામીની આજ્ઞામાં રહેજો રે. આચાર્ય મહારાજ અયોધ્યા પ્રસાદજી મહારાજ, રઘુવીરજી મહારાજ, સંતો ભક્તોની ઉપસ્થિતિમાં મહારાજે ગઢપુરની અંદર અક્ષર ઓરડીમાં પોતાની લીલા સંકેલી, મનુષ્ય લીલા સંકેલી અને સ્વધામ ગમન થયા. સંતોએ ફૂલની પાલખી તૈયાર કરી. ભગવાન સ્વામિનારાયણની ધૂન કરતા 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 લક્ષ્મીવાડીમાં સંતો ભક્તો અને બંને આચાર્ય મહારાજશ્રીઓ મહારાજને આ પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર કર્યો. ત્યાં તો દાદા ખાસર ધ્રુસકે ને ધ્રુસકે રડે, વાલા ભક્તો, ધ્રુસકે ને ધ્રુસકે રડે કે મારે મહારાજ, અરે મારો મહારાજ ગયો, મારો મહારાજ ગયો. મહારાજની ચિતામાં પડવા દોડવા માંડે છે. ત્યાં તો ગોપાળાનંદ સ્વામીએ હાથ ઝાલી લીધો, દાદા દાદા, મહારાજ ગયા નથી, મહારાજ ગયા નથી, મહારાજ અહીંયા હાજર જ. ત્યાં તો મહારાજે દાદાને ગુલાબનો હાર ગળામાં પહેરાવ્યો કે દાદા, હું ક્યાંય ગયો નથી, હું ક્યાંય ગયો નથી. ત્યારે દાદાને હૃદયમાં ટાઢક વળી. વાલા ભક્તજનો, વિરહની વેદના તો જેને વિરહ થાય ને એ જાણે કે વાલા ભક્તો, વિરહ. આવી રીતે મહારાજનો અગ્નિ સંસ્કાર વિધિ પતાવી અને ગઢપુર મંદિરે બધા પધાર્યા. ત્યાં તો કોઈને મહારાજ દરબારગઢમાં દર્શન આપે, કોઈને ગોપીનાથજી મહારાજના મંદિરમાં દર્શન આપે, કોઈને લીંબતરું રીતે દર્શન આપે. આવી રીતે મહારાજની દિવ્યતા અને ભવ્યતા બધા ભક્તો માણી રહ્યા.